કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
તાજેતરમાં મુન્દ્રા પોલીસ દ્વારા એક ખૂબ જ મહત્ત્વનું ડિટેક્શન કરવામાં આવેલું છે, જેમાં મુન્દ્રા પોલીસ દ્વારા એક આગવી અનોખી પહેલ કરવામાં આવેલી છે. એમાં સોસાયટીના રહીશો અને સિક્યુરિટી ગાર્ડ્સને લઈને એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવેલું છે. તમારી સુરક્ષા અમારો સંકલ્પ એ નામનું વોટ્સએપ ગ્રુપ છે અને એમાં વખતો વખત સૂચનાઓ આપવામાં આવતી હોય છે. ખાસ કરીને જો કોઈ બંધ મકાન હોય તો એ એ વિસ્તારોમાં પેટ્રોલિંગ રાખવાની સૂચના એમાં આપવામાં આવતી હોય છે. અને એ સૂચના અનુસંધાને મુન્દ્રામાં ગો ગોકુલમ સોસાયટીમાં એક હરદેવ રાણા કરીને એક છે, હરદેવસિંહ રાણા કરીને, એ ત્યાંના સિક્યુરિટી ગાર્ડ છે. એમણે ચૌદમી તારીખે મુન્દ્રા પોલીસને એક ઇન્ફોર્મેશન આપેલી કે ચૌ ચડ્ડી બનિયન પહેરેલા ઈસમો ત્યાં એક સોસાયટીમાં એ સોસાયટીમાં ઘૂસેલા છે એવું એને સીસીટીવી કેમેરામાં દેખાયું. એટલે એણે પોલીસ સ્ટેશનને જાણ કરતાં પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી અને બે ઈસમો ભાગી ગયા, પણ એક ઈસમ એમાં પકડાઈ ગયો અને એ ચડ્ડી બનિયનધારી ઈસમ હતો. અને એની પછી પૂછપરછ કરવામાં આવી તો એણે શરૂઆતમાં પોતાનું નામ સુરેશ બતાવ્યું, પછી સુનિલ બતાવ્યું, એમ અલગ અલગ નામ બતાવતો હતો. એ પછી ઈ ગુજકોપના બધા જેટલા પણ જે ગેજેટ્સ છે આપણી સરકારશ્રીના જે પણ અવેલેબલ પેલા એ છે, એમાંથી એની સર્ચ કરવામાં આવી અને પછી મધ્યપ્રદેશનો હોય એવું જણાયું, એટલે મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારે ખબર પડી કે મધ્યપ્રદેશની એક ચડ્ડી બનિયનધારી ગેંગનો આ મુખ્ય સરદાર છે અને કર્ણાટકની હલિયાલ જેલમાં એ બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ દરમિયાન એ જેલમાં હતો અને પછી ત્યાંથી ભાગી ગયેલો અને ત્યાંથી એ એ ગુનામાં પણ એ ભાગેડુ હતો. મધ્યપ્રદેશની અલીરાજપુર જે પોલીસ છે ત્યાંના એસપી સાહેબે એની પર પાંચ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરેલું છે અને આ લોકો અસંખ્ય ગુનાઓમાં વોન્ટેડ છે, જેવા કે લૂંટ, ચોરી, ઘરફોડ, વાહન ચોરી એવા અસંખ્ય ગુનાઓમાં એ લોકો વોન્ટેડ છે. જે સોસાયટીમાં આ ભાઈ આ લોકો ઘૂસેલા એ સોસાયટીમાં એ વખતે તપાસ કરી તો એક તાળું તૂટેલું હતું એક બંધ મકાનનું, અને એના માલિકનો સંપર્ક કર્યો તો એમણે તપાસ કરી તો ચાલીસ હજાર રૂપિયા જેટલી રકમની એમાં ચોરી થયેલી જણાઈ અને એ આ લોકોએ જ કરેલી હતી. એટલે એક બહુ મોટી ગેંગનો પર્દાફાશ મુન્દ્રા પોલીસ દ્વારા કરવામાં આવેલો છે. હાલ પ્રાથમિક પૂછપરછમાં એ આ લોકો ખૂબ જ રીઢા ગુનેગાર છે. જેમ કીધું કે પોતાનું નામ પણ એ બતાવતો નહોતો, પણ એમની જે મોડસ ઓપરેન્ડી જે ખબર પડી કે એ લોકો જે જાહેર જગ્યા જે સોસાયટીની બાજુમાં મોટું મેદાન કે એવું હોય તો આ લોકો એ મેદાનમાં ચડ્ડી બનિયનધારી હોય અને એ લોકો પછી એ મેદાનમાં જે ઝાડી હોય ને ત્યાં સૂઈ રહે. રાત્રે આઠ વાગે આવીને એકાદ વાગે બે વાગ્યા સુધી ત્યાં સૂઈ રહે. પછી બધા ઊંઘી જાય એવું લાગે એટલે પછી એ લોકો એક કોટ કૂદીને અથવા તો બીજી કોઈ રીતે એ સોસાયટીમાં એન્ટર થઈને જે કોઈ પણ બંધ મકાન હોય ત્યાં ચોરી કરતા હતા.